ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે આપણે. અને અત્યારમાં તો કેમ કે જો અમારે એક ભાગ તલીનો પી ગયો, પણ બસ તમને બતાવવા ઘડીએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો આપણે છે ને તલ્લીનો ભાગ પાઈ દીધો છે, તમને બતાવી દો ને. પીધા પછી અમારે તલ્લી કેમ જો કિલોરા કરે છે ને, ઠેઠ 700 ફૂટનો વાળતર દેખાઈ ગયું મિત્રો. આમ જોવો તમે, બધી એટલે બધી પીગી પીગી. પછી તો જોવો તમે, આમ થોડાક દિવસ મને લાગે ફૂલ ઉઘડી જાય મિત્રો. આમ જો કેમ સરસ થઈ ગઈ ને તલ્લી. કેમ કે એક મહિનો થઈ ગયો હતો મિત્રો રાઈટ, એટલે પછી મહિના પછી પાણી પાછું આપણે મેકી એટલે તો સરસ મજાની તલ્લી થઈ જાય. કેમ કે કોટામાં આવી જાય ને, પાણી પી જાય એટલે. આમ જો અત્યારે તો સારી છે, વાંધો નહીં આવે આપણે. કેમ કે હવે તો પાછી અઠવાડિયે અઠવાડિયે પાણી મિત્રો ચાલુ થઈ જાય. અત્યારે તો આપણે એક મહિનો તો આમથી રાહ જોવી પડે, કેમ કે તલ્લી ન ડૂબે પછી જ પાણી આપણે ચાલુ કરવાનું હોય. તો હવે તો કાંઈ ડૂબે નહીં. એટલે એક ભાગ જો આપણો પી ગયો છે, વાંથી મેકી તો વાં સુધી છે અમારે. આમાં અમારે થોડીક પાકી પાકી છે, એટલે એમ કે બહુ કાંઈ પાકી ન કહેવાય મિત્રો, પણ એમ કે બે તલ્લી તો થોડીક પાકી હોય ને તો સારું ઓલું કહેવાય. તમથી છે ઘઉં ઘાટા ને તલ પાખા એમ. તો જો આવી રીતનું છે મિત્રો. આ બાજુમાં અમારે ઘઉં ઊભા છે એક ભાઈના, પણ હજી તો કચ્ચા છે એટલે કાંઈ પાક્યા નથી, પણ પાકી જાય પછી જ મિત્રો કાઢવાના હોય, ત્યાં સુધી કંઈ કાઢવાના ન હોય. ને આપણે જો અત્યારમાં સરસ મજાનો બગીચો ને એવું તે સસ્તા કરી દીધેલી છે ચોખ્ખી, એટલે બગીચામાં તે સીન કેવા મસ્તીના આવે છે. ને અમારે સીતાફળી તે હવે જો કોટામાં આવી ગઈ છે અને પાછા સીતાફળનો ફાલ ચાલુ થઈ ગયો છે. ને અમારે સકીબેન કિલોરા કરે છે વાં બેઠા બેઠા, પણ તમને નહીં મિત્રો દેખાય, કેમ કે નાની એવી સકી છે, એ ઉડે નહીં. જો જો ઉડી ગઈ, ઉડી ગઈ ને એમ છે. તો અત્યારના તો વ્યૂ જો આવા આવે છે ને. આપણે હવે આગળ વરિયાળીએ હુકવવા જાવી છે, કેમ કે દી દાદા નીકળી ગયા છે, એટલે આપણે વરિયાળી સરસ મજાની પાછી હુકવી દઈ. એટલે એમ કે થોડીક તડકી હોય ને ત્યારે, આમ બે ઓછી ઓછી તડકી હોય ને ત્યારે જ મિત્રોને હુકવવાની આવે, નકર કાંઈ ધોળી થઈ જાય એમ કે છે. એટલે લીલવણી વરિયાળી રાખવાની હોય ને એટલે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. બપોરા કરવા તો જો અમે બપોરાની તૈયારી કરી છે. આમાં દેખો ડુંગળી મોળે છે, પછી અમારે છે મગનું શાક અને તીખારી. માંડવી દાળ હતા, પણ બધા નાસ્તો કરી ગયા. એકલાનો તો બાનું કઢાઈ નહીં. ખાઈ ગયા વધારે કિશન બાપા હો. જો કે દેખો ખાઈ ગઈ. પછી ઘઉંની રોટલી છે મિત્રો, જો બે વકલની રોટલી છે અમારે, જો સોપડેલી. જો ઓલી તો પાણી તરસી
આવી ભૂખાઈ થઈ આવી.
તો હાલો, અમે બપોરા કરી લઈએ, તમે પણ બપોરા કરવા હાલો. કેમ કાકુ, તડકો બહુ લાગે છે એમ તો કે.
હાલો, વિડીયો બન્યા રહો.
બપોરા કરી લઈએ.
હાલ બધું ચા પીવા.
બનાવી નાખી 3 વાગ્યાની ચા તો ચા પીવા રવિભાઈ.
કાજલ, ચા પીવા.
ઇધર આવ.
તો આવું સવાલ.
હા, દકુઈ ચા ગાળે છે જો.
જો રવિભાઈ.
રવિભાઈ, જા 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 જાઓ, સમજી લઈને આવે.
હાલો હાલો, ચા પીવાની છે, ચા પીવાની છે આમાં.
સમસ્યા સમસ્યા. હાલો મિત્રો, 3 વાગી ગયા, ચા પીવા. જો ચા બનાવી.
ચા પીવાની છે.
હાલો, ચા પી લઈ.
મિત્રો, 5 વાગી ગયા છે ને અમારા નિહાળિયા પણ આવી ગયા છે ને અમારે જો કુકરમાં ખીચડી થવા મળી છે ને આવતા વેત બધા કેવા ભારુડા નાસ્તો કરે છે તમને બતાવો આમ જો.
હાલો મિત્રો, નાસ્તો કરવા. એ પાછો કુરકુરિયાનો.
હા, કુરકુરીઓ લેવા છે ને તમે શું કરો હે?
બોટલમાંથી ગોબો ઉપાડે.
અમાર નિહાળિયા કાંઈ નહીં હારું રાવા દે એમ બે ત્રણે ત્રણ ગાંડા છે. કૌશિકભાઈ, ઋતિકા, રવિભાઈ, કૃષ્ણાબેન ને પપ્પા પાસે પાંચ બે ગયા છે અને જોઈ ભડભડાટી બોલાવે છે. આમ જોવો તમે કેમ 5 વાગ્યાનો નાસ્તો કરે છે. મિત્રો, નિશાળે લાવે એટલે પડીકા લેતા ભાઈ નાસ્તો કરી લે ને ખાઈ ને આપણે આજ બનાવવાની છે અડદની દાળ. પછી કેતા ને એમને કીધું નહીં તો આવી જાજો બધા અડદની દાળ ને બાજરાના રોટલા ખાવા. કેમ કે આજ બધા કહે છે કે અડદની દાળ ખાવી તો આપણે અડદની દાળ બનાવી નાખી છે. કેમ ઋતિકા, તમારો કિશન બાપાએ ઉપાડી લીધો ગોબો, એટલે હેનો બોટલ નો હો મિત્રો. પછી કહેતા નહીં કે આ તો અમને કે એમ, તમને નહીં પણ બોટલ નો ગોબો. કેમ કે મારા ઋતિકા બેને ઘા કર્યો, ઘા કર્યો કોને? કા ઘા કર્યો? નિશાળે ઘા કર્યો તો એમ કે છે. અને એમાં દક્ષાબેન બાપે છે અડદની દાળ, તો તમને બતાવી દઉં. એમ જો કિશન પપ્પા કેમ બોટલનો ખોબો ઉપાડીને દોડવા મળ્યા છે હાથ ધોવા, કેમ કે હરિયો કાળો હતો ને તે. તમે શું કરો છો દક્ષાબેન?
અડદની દાળ બહુ ઉભરે.
હા, અડદની દાળ થોડીક ઉભરે તો ખરી જ તે. અને અમારે જો સામાન કરી આવી ગઈ છે, કેમ કે અમારે બનાવવાનો છે નિશાળિયાનો નાસ્તો. હમણાં તો કેમ કે મિત્રો શેકીને એવું બહુ આવે છે, એટલે એમ કે થોડુંક આવું લેતા જાય ને પછી બાકી ભોજન ભોજનમાં ખાઈ લે, ટિફિન એવું કંઈ ન લઈ જતા. પણ અમારે આ નાસ્તો કરી નાખીએ કે નહીં તો એમ કે ધરાય છે. સવારમાં પેલી રિસર્ટમાં અમે નાસ્તો કરી લે તો પછી બપોરે તો કેમ કે તડકાનું ખાવાનું ભાવે કે ન ભાવે એમ, પણ એમ કે એટલો નાસ્તો આપણો ઘરનો કરી લે એટલે એને પેટને શાંતિ થઈ જાય. એમાં દક્ષાબેન બાપે અડદની દાળ કેમ સોડો બનાવવાનો છે નાસ્તો?
અડદની દાળ, બાજરાના રોટલા ને સેવડો.
સેવડો બનાવે છે. કેમ કે આમાં નિશાળે જો નકર આમાં આવતા હોય કેમ પડીકા લઈને ખાવા મળે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. દકુ એમ કે દાળ ઉભરે છે તો મારે જવું છે. અમે આવી ગયા છીએ બગીચાના કાંઠે કાંઠે, તમે જોઈ શકતા હશો જો ગોડાઉન આ રહી ગયું છે અને અમે એમના માયલા જઈએ છીએ બગીચામાં. કેમ કે મગ વાવી દીધા હતા ને એ મગ અમે જોવા નથી આવ્યા તો કેવા ઉગ્યા કેવા નહીં એ જોઈ લે. કેમ કે તપચ્યા મગ વાવેલા છે, ઉનાળે ઈવડે મગ વાવવાના હોય કે નહીં, એટલે તો આપણે જોવા જઈએ કેમ કે ઉગ્યા કે ન ઉગ્યા તો પછી ખબર પડે ને કે બિયારણ સારું છે કે નથી સારું. અને આવતા વેત તો મિત્રો એમ લાગે છે સરસ મજાની હારું દેખાય છે આમ જો. કેમ કે ધાણા થોડોક ડૂસો પડ્યો ને એટલે તમને ન દેખાતા હોય, પણ આમ જો હારું મસ્તી દેખાઈ ગયો. અમને એમ હતું કે નહીં ઉગ્યા હોય, પણ કેમ કે વાવ્યા પછી હું આવી જ નથી. વાવ્યા ને ત્યારે અહીંયા આવી હતી, પછી ની પછી આવી જ ને. કેમ કે કાંઈ બહુ એટલું બધું આ છે કાંઈ કામ હોય નહીં એટલે આપણે કાંઈ આવી નહીં. એટલે જો સરસ મજાના બધા ઉગી ગયેલા છે મિત્રો આમ જો. અને આ તલ્લી અમારી પાસે પાણી ચાલુ છે, કેમ કે થોડાક વાતર પી ગયા મિત્રો આમ જો.
પાયા પછી તો કેવી કિલોરા કરે છે તલી, હે. મગે સરસ મજાના ઉગી ગયા છે, કેમ કે ઉનાળો મગ તો આપણે એમ કે થોડો કઠોળ થઈ જાય ખાવા પૂરતી, કેમ કે વણ બધો કઠોળ થોડો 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 કરી લીધો, પછી કાંઈ પૂરતો કાંઈ ખબર નથી વાવશું કે નહીં વાવશું એમ. કેમ કે વણ એકાદા વર્ષ પછી આખતરું પાડી દઈ, કેમ કે કઠોળ બધું થઈ જાય પછી કાંઈ બહુ ન ઝાઝો વાવ્યા કરી, એટલે એકાદું વર્ષ આતરું પાડી દઈ, પછી પાછા આવતા વર્ષે વાવી કઠોળ એમ. કેમ કે મઠ્ઠી આપણે કરી લીધા, તુરની ડાળે કરી લીધી, ઘરની સરણી કરી લીધી, ને હવે પાછા વાવી દીધા છે મગ, એટલે મગે થઈ જાય. પછી ધાણા વાવી દીધા, ધાણા થઈ ગયેલા છે, એટલે પછી હવે કાંઈ ઘટે નહીં, એટલે એક વાર આપણે મેકી દઈને પાછા આવતા વર્ષે કરીએ, એટલે પાછું એક વાર વર્ષમાં આવી જાય એમ થઈ જાય, એટલે રેડી રેડી આપણે. અમારે પાલક તો જો બિચારો ખજી કિલોરા કરે ને ચમરા કાઢી જાય છે. હવે એમ કે ભાજી ન બનાવે તો આવું આવી છે બીયું, તો જો બધા બિયા આવી ગયેલા છે, પણ શું કામનું એમ લંગરું લણી નાખો તો થોડા થોડા પાંદડા થાય, પણ એમ કે ભાજી નો હારી થાય. તો સારું, કન્ટેન્ટ બ્લોગમાં બન્યા રહેજો. હવે જાય.
મિત્રો, આપણે આવી ગયેલા છે લહણ ખેંચવા લીલું, કેમ કે અડદની દાળ બનાવી એમાં નાખવા માટે. જોઈ છે કેવું કેવું ખેંચી લહણ તો આપણે ઓલરેડી થઈ ગયેલું જ છે. જો કેમ આવા ગાંઠિયા થઈ ગયેલા છે, એક બે ગાંઠિયા લઈ લઈ, કેમ કે લીલું લસણ એવું થોડું થોડું હોય ને તો મજા આવે દાળ ખાવાની. એમ તો દાળમાં થોડુંક લીલું લસણ હોવું જ જોઈએ. તો આપણે ત્રણ ગાંઠિયા લીધા, બસ એટલા તો બહુ થઈ જાય. કા ખોટું ઘરનું છે ને પછી જાજુ ખેંચીને શું કરું, થોડુંક પાકવા દેવી, પછી ઉપાડવાનું જ છે. તો દાળમાં નાખવા ત્રણ ગાંઠિયા લીધા છે, બનાવી છે મસ્ત મજાની શીણે અડદની દાળ, શીણેની શું અડદની દાળ બનાવવાની છે. કેમ કે અડદની દાળ દિવસે ન ખાવાય મિત્રો, દિવસે ખાઈને તો પાણી બહુ પાય, એટલે સાંજે અડદની દાળ બનાવવી પડે. ચાલો વિડીયો બનાવી રહો, અમે કહીએ અડદની દાળની તૈયારી.
ચાલો મિત્રો, તો જો આપણે સરસ મજાની રસોઈ, શેવડો બધું બનાવી નાખ્યું છે અને અમારા દક્ષાબેન જો સસની થેલી બોગડીમાં થડવે છે. બોગડીમાં લ્યો છો ને તમે? હાલો, તમે શું કહો ભાઈ? એટલે ભાઈ, ઓહો હો હો હો, જો રમણ ભમણ કરવા જાય આમ જોઈ લ્યો, જો બેસી ગયા વાળું કરવા. કેમ અમારા રવિભાઈને ફટાફટી ઉતાવળ થઈ ગયેલી હોય વાળું કરવાની, કેમ કે પછી પાછું દોડવા થાય, દોડી દોડીને થાકી જાય, એટલે પછી હું કે હું રમી લઉં ને ખાઈ લેવું ને એવું. કેમ રતિકા બેન? ને અમે જો મમ્મી દીકરા બેસી ગયા ખાટલે, કા નવરા થઈ ગયા આપણે, શું રસોઈ થઈ ગઈ એટલે અમે હવે નવરા, કેમ કે શેવડો બનાવી દીધો છે બે બેનો નાસ્તો કરવાનો, કા બનાવી દીધો ને? હા, તો હવામાં હવે શેવડો નાસ્તો કરવા લઈ જાય છે. તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.